તો વાત કરીએ ગીર સોમનાથ કે જ્યાં ગીર જંગલમાં આવેલા જે તુલસીશ્યામમાં ધોધમાર વરસાદ ખાબક્યો, ત્યાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ત્યારે ચોમાસાની શરૂઆત જ થતાં જે ગાંડી ગીર સોળે કળાએ ખીલી ઉઠી છે, જ્યાં અંધારપટ વરસાદી વાતાવરણના કારણે વિઝિબિલિટીમાં ઘટાડો થયો હતો, જ્યાં લીલીછમ વનરાઈના આહલાદાયક દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે વરસાદ વરસતા ચારેકોર નદીઓ જે છે ખળખળ વહેતીઓ થઈ હતી કે જ્યાં હાલ ગુજરાતમાં ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ગઈ છે. છેલ્લા બે ત્રણ દિવસથી સાર્વત્રિક વરસાદ સમગ્ર ગુજરાતમાં ખાબકી રહ્યો છે, ત્યારે ગીરના જંગલમાં આવેલા તુલસીશ્યામમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો અને જ્યાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ત્યારે ધોધમાર વરસાદ થતા જે ગાંડી ગીર છે સોળે કળાએ ખીલી ઉઠી હતી. ત્યારે આ સાથે જે અંધારપટ છવાયો હતો, જ્યાં અંધારપટ જે વરસાદી વાતાવરણના કારણે જે વિઝિબિલિટી છે વિઝિબિલિટીમાં ઘટાડો થયો હતો અને જ્યાં લીલીછમ જે વનરાઈના આહલાદાયક દ્રશ્યો પણ સામે આવ્યા હતા. ત્યારે વરસાદ વરસતા ચારેકોર નદીઓ ખડખડ ખળભળ ખળભળ વહી રહી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં જે કહી શકાય કે સોળે કળાએ જે નદીઓ ખીલી ગઈ હોય, લીલુંછમ વાતાવરણ જોવા મળી રહ્યું છે. વનરાઈ છે, આ લીલીછમ વનરાઈના પણ આહલાદાયક દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે વરસાદ વરસતા ચારેકોર નદીઓ ખળખળ વહેતી થઈ હતી.
ઓકે, પાંત્રીસ નંબર સ્ટેન્ડ બાય.